હલો ભાઈ, આ હોટલ છે વછરાજ હોટલ નેર, હાજણભાઈ મેરની. ત્યાં અમે આવક જાવક ઊભા ઊભા રહી છીએ, રોકાઈ છીએ. પછી ચા પાણી, નાસ્તો, જમવાનું કાઠિયાવાડી મળે છે. R R wine shop, Vachhraj hotel, ચા પાણીનું છે. ગાડીઓ ઊભે છે બધી કાઠિયાવાડની આવક જાવકમાં. જાવકની આમે ઓલી સાઈડ ઊભે છે, આવકને અહીંયા ખાંચો છે, કોઈને વારીને આવવું હોય તો જગ્યા છે. હા, નાવા ધોવાનો ટાંકો છે, સલીન જતો હોય ઉપરથી. આજે તારીખ બે. આ આપણી ગાડી પડી છે આગળ. હમ અમે બે પોરબંદર ઊભા છે. આ ગાડી છે રાજકોટ જીજે થ્રી બી ઝેડ. અમે પીડા રાજકોટ વાળા બે. આ આપણો ખટારો છે. આ છે શાકરી નો ઘાટ. આવક જાવક ચાલુ છે બધું. આ ડુંગર પહાડો કા ઇલાકો, કઈ છે નહીં, બધું ખોટા બધા અફવા ઉડાડે છે. આ ચાલુ થઈ ગયો રસ્તો, આવક જાવક જો આ ગાડીઓ આવે છે, આ જાય છે, કાંઈ કોઈ એવું છે નહીં. આ ડુંગર, આ પહાડો, આ બધા એને એ ઓલી ફાટકનું કામ હાલે, પણ ત્યાં ઉપર નવો બ્રિજ બની ગયો છે, નીકળવા દે પાંચસો રૂપિયા લઈને. એ ઓલો ખેતર વાળો ભાઈ છે એ લે છે પાંચસો રૂપિયા. એના જે પૈસા મળ્યા નથી, વળતર સરકારે આપી નથી, કેસ હાલે એટલે એ ચાલુ નથી કરતા. બાકી તો કમ્પ્લીટ થઈ ગઈ. કટકો એક જ બનાવવાનો છે ડામર.
એટલે આ બધા ગાડી વાળાઓને ઉઘરાણું કરવાનું છે. બધાને ખબર છે કે ગાડીઓ સિવાય ક્યાંય પૈસા મળવાના નથી. આ બધાને નજર વાહન વાળા માટે જ છે. આ કન્યા ટાપો ટાઈપ જાય રહ્યો, એટલે ત્રણ કન્યા ભેગા થઈ ગયા. આ બધું હે ને ભાઈ, કન્યા ટ્રેક્ટર વાળાને તો હોય નહીં, ખાલી ટ્રેક્ટર હોય. આ ગાડી જાય છે જો, હવે આવે છે, આવક જાવક ચાલુ જ છે બધું. આ આ આખરીનો ઘાટ એક દિને તમે સ્પેશિયલમાં ઉતરવો પડતો, એને બદલે અટાણે ટાપો ટાઈપ ગાડી વાળા જાય છે, ફોર લાઈન બનાવી નાખી. તો અમુકને ખબર ન હોય કે આમાં ટાપો ટાઈપ ઉતારાય નહીં, આમાં વધીને વીસની સ્પીડથી ઉતારાય કે ગાડી બ્રેક ફેલ થાય તો રોકી શકો તમે ગિયરમાં ગમે ત્યાં. બાકી બધાને શું કાંઈ નવીન થયાને ખબર નથી. અટાણે લાયસન્સ કઢવીને ચડી બેઠા નેટ ઉપર હાલે. આ તામિલનાડુ વાળો આનો ગાહડી ભરીને જાય, અમારવાડી આવે ટેલરિયો પાઇપ ભરીને, પછી એના ભેગી છે આ એના ભેગી બીજી છે, એમાં તમાકુ ભર્યું છે. એ ગાડી છે નિઝામાબાદ બીડી પત્તાવાળાની. હા, એને વાહે આ ઓલા વાળો છે, V R R R road line વાળો. આ ટેલર આવે, અનો આવે તામિલનાડુ વાળો. આવું કાંઈ છે નહીં બધાએ અહીંયા. વી એમપીએલ ભલે લઈ લઈએ, બધી એમપીએલ પણ ગિયરમાંથી કાઢવાની નહીં. આ તામિલનાડુની ગાડી, આ બગડાસાથી બોલતી આવે. ટ્રાફિક ચાલુ છે. આ જાવક વાળી લાઈન છે, ધુલિયા બાજુ જાય છે, ચડવામાં આકડીનો ઘાટ, આપણે ઉતરવામાં છે. તો નિરાતે ઉતરવાનું. આ ટર્નની ડ્રાઈવર પ્રજાને ખબર નથી. જવા દો, સાફ કરવી તો કે હેઠે જાય તો એના બાપ પટા ગરમ થઈ જાય, ગાડી રોકાય નહીં. બાકી આમાં કઈ છે નહીં. આ બધા આ ટ્રાફિક ચાલુ જ છે ભાઈ, જો આ જામનગર વાળા ભાઈ થોડેક બે ગયા, કેમિકલ કાંઈ કાંઈ વજન નથી. આખી લાઈન ચાલુ જ છે ટ્રાફિક, કોઈ કાંઈ પહાડો કોઈ ઇલાકો ડુંગર છે બે ઘર, બીજું કઈ છે નહીં. ડુંગર લુખા, કોઈ જાળવા નથી, હેઠે હેઠે ઉપર કાંઈ નથી. આ આવડો જંગલ છે પણ કોઈ દી અમે જનાવર જોયું નથી, ક્યાં રહ્યું નથી જોયું. દીપડો તો ન્યા રહ્યો. આ ફૂલ ટ્રાફિક આવે, બધા કે ગાડીઓ રસ્તા બંધ છે, ટ્રાફિક આમ આમ છે, કાંઈ છે નહીં. બધે અફવા ઉડાડી દે ડ્રાઈવરો ખોટા, અને અમુક ઉતામળા હોય જાય વાયા ડેડિયાપાડા ડીઝલ બારવા. અમારી એક ગાડી ગઈ હતી, આઠ લીટર ડીઝલ વધારે આવ્યું આવકમાં, એમણે થઈને આવ્યું. એ આમળો આવે નુમળો આવે, ફૂલ કરાવી ટાંકી એની ગોધા હોય. હા, તો આઠ લીટર વધારે આવ્યું વાયા ડેડિયાપાડા થઈને આવ્યો. તો આ રસ્તો બંધ છે બંધ છે કરીને હવામાં ફાયરિંગ કરીને સાંભળીને બાકી આ હાકરીને ઘાટ છે ભાઈ, અને નિરાતે ઉતરવાનું હો. જય માતાજી, જય હુરાપુરા. નેક્સ્ટ વિડીયો મળીએ પાછા આપણે. આ કાંટાની લાઈનમાં પડ્યા છે સાત નંબર, છ નંબર, મારે કાંટો આવશે પાંચ નંબર ભાગમાં. પાંચ એકમાં કપાય કાંટો, કાંટે ચડી જાય ડબ્બો, હવે આપણો વારો આવશે. આ હે નવાપુર બોર્ડર, કાંટા બધા. હા, અમે સહયોગ હોટલે ઊભા છીએ ચા પાણી નાસ્તો કરવા, નાહી ધોઈ ફ્રેશ થઈ અને હવે અમે નીકળવાના હે અહીંથી ફલસાણા. ફલસાણાથી સીધા જાશું અમે અંકલેશ્વર, અંકલેશ્વરથી ભરૂચ, ભરૂચથી આ સહયોગ હોટલ બારડોલી, બારડોલી સહયોગ હોટલ રોડ છે સોનગઢથી ફલસાણાવાળો. ત્યાંથી અમે જાહું પછી સીધા હાઈવે માથે બોમ્બે, અમદાવાદ. રાતે બારથી એક બે વાગે અમે એક વાગે બે વાગે પૂગી જાહું ખેડા. આ બધી ગાડીઓ પડી છે. આ સહયોગ હોટલે આપણી ગાડી પાછળ પડી છે. ટ્રેન કટકો નાખશું.
સહયોગ હોટલ, ચા પાણી નાસ્તો કરવાનો છે. પોરબંદર, પોરબંદર. જય માતાજી.